જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક નવા બ્લોગ સાથે હાજર થઈ ગયા છીએ. તો આજે આપણે આપણી દુકાનની મુલાકાત લેવાની છે. તો મિત્રો, આજે હું તમને બતાવીશ કે અમારી દુકાનમાં કયા કયા કાપડ અને કઈ રીતના શું મળે છે. આ ઓર્ગેન્ઝા પ્રિન્ટ છે, જે અત્યારે ખૂબ સરસ રીતે ચાલે છે. તેની સાથે આ પટ્ટો મૂકવાની પણ આપણે પટ્ટીઓ પણ રાખીએ છીએ. આ પટ્ટી આની સાથે મૂકવાથી ખૂબ સુંદર અને સરસ લાગે છે. સાડી ખૂબ સરસ બની જાય છે, સસ્તી અને સારી. તમે જો આમ લેવા જાઓ તો આ સાડી 2-3 હજારની મળે છે, પણ આપણે ઘરે બનાવીએ તો આપણને 1000-1100માં માત્ર બની જાય છે. તો આ સાડી અત્યારના ટાઈમમાં ખૂબ સરસ રીતે ચાલી રહી છે. ઓર્ગેન્ઝા ઉપર જીમીચુ કાપડની છે. આ પટ્ટા છે. તો આપણી દુકાનમાં બીજા બધા પણ લેસ, પટ્ટા, બધી જ આઈટમ મળી રહે છે. જો મિત્રો, આ બધા કોટન કપડાં છે, જે અત્યારના ટાઈમે ખૂબ જ ચાલે છે. આ સ્ટોલ દુપટ્ટા છે, આ શર્ટના કાપડ છે. આ પણ પ્રિન્સવાળું શર્ટમાં, કુર્તીમાં, બધામાં અત્યારે ખૂબ સરસ રીતે ચાલે છે. તો મિત્રો, આપણે દુકાન ચલાવતાની સાથે સાથે આ વિડીયો પણ બનાવીએ છીએ. જો, આ રેડીમેડ બ્લાઉઝ છે. આ અત્યારના ટાઈમમાં બહુ ચાલે છે રેડીમેડ. તમારે સિલાઈ કરતાં પણ સસ્તું જોઈતું હોય ને પહેરવાનું, તો આ રેડીમેડ બ્લાઉઝ. સિલાઈ તમારે 150 રૂપિયા છે બ્લાઉઝની, પણ આ તમને ખાલી 100 રૂપિયામાં મળી જાય છે. તો તમે આવી રીતે ખૂબ સસ્તું અને સરળ રીતે બનાવી શકો છો. આપણી પાસે એવું જ બધું મટીરિયલ છે, જેનાથી તમે ખૂબ સસ્તું અને સરળ રીતે બનાવી શકો છો. તો મિત્રો, તમે જુઓ અને ખૂબ મોંઘા દાટ ખરીદી કરવા કરતાં આ તમને કટપીસમાં સસ્તું પડે છે. આ બધું વસ્તર છે. આ રેયન કાપડ છે, જે ધોતી કુર્તામાં અત્યારે ખૂબ ચાલે છે. પછી આ એક ગોદડાનું કાપડ આવેલું છે. છોકરીઓને આણા, જીયાણા અને ગમે તે તમારે બનાવવું હોય, પોયા, રૂમાલ, ગોદડી, બધા જમાં મોટા ગોદડા 4-4.5 મીટરના બધામાં અત્યારે ચાલે છે આ કાપડ. અને આ રેડીમેડ બ્લાઉઝ છે, આ અત્યારનું ફેન્સી બ્લાઉઝ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે, એટલું બધું સરસ બ્લાઉઝ છે ને કે તમને જોતા જ ગમી જાય. સ્પંજની શીટ, ચણિયા તૈયાર, બધું જ આપણી દુકાનમાં મળી જાય છે. તો હું સવારે ઘરનું કામ કરીને પછી આવી જાઉં છું અને પછી આખો દિવસ દુકાને હોય છીએ અમે. જુઓ મિત્રો, આ કાપડા છે ભરવાડ લોકોના. આ અત્યારે ખૂબ ચાલે છે ભરવાડમાં. આપણી પાસે આ રેડીમેડમાં નવા નવા કલર સાથે ઉપલબ્ધ છે. તો કોઈને પણ મગાવવા હોય તો વિડીયોમાં કોમેન્ટ કરજો અને મગાવી શકો છો.
આ શર્ટના કાપડ આવેલા છે, જુઓ કાપડ પણ બહુ સરસ છે. ચુંદડી પણ રાખીએ છીએ આપણે ભરવાડી આઇટમમાં. ચુંદડી સસ્તી અને સારી આપણે ત્યાં અવેલેબલ થઈ જશે. તો ઘણી બધી ઘણી બધી ચુંદડીઓ છે આપણી પાસે. તો મિત્રો, જોઈ શકો છો તમે, જો બહુ જ સરસ નવી વેરાયટી આવી ગઈ છે. આ બધી પણ ચુંદડી જ છે. જો મિત્રો, આ ખોયા છે મચ્છરજારીવાળા. તમારે ઘરમાં કોઈ નાનું છોકરું હોય તો તમે મગાવી શકો છો. આ ભરવાડ સમાજના રેડીમેડ ઘાઘરા છે, જે 6-6 મીટરના હોય છે અને આવી એટલી સરસ રીતે બનાવેલા છે. જો તમે જોઈ શકો છો મિત્રો, આ આપણે રેડીમેડ પણ વેચીએ છીએ અને સીવી પણ દઈએ છીએ. તો આપણે ભરવાડ સમાજના લોકોનું વધારે કામ છે, એટલા માટે આ તૈયાર પણ રાખીએ છીએ. પછી જો નાના છોકરાનું, નાની છોકરી હોય તમારા ઘરમાં તો આ પણ કેડીઓ અને ધોતી બહુ સરસ બને છે. જો આ કાપડ ટીકીવાળું અત્યારે ખૂબ ચાલે છે. બહુ સરસ કેડીઓ અને ધોતી બનાવેલી છે આપણે, જોઈ લો. તો અમારા આવા જ બ્લોગ જોવા માટે અને નવા નવા કાપડ જોવા માટે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, આવજો.